નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બાવળિયાના જંગલમાં ડ્રોનથી 3 લાખ સીડબોલનું 50 હેક્ટરમાં વનીકરણ. અરવલ્લીની ગિરિમાળાઓને હરિયાળી બનાવવાના પ્રયાસ રૂપે ભિલોડા પરિક્ષેત્ર વન વિભાગે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. વન વિભાગે બાવળિયા ખાતે 50 હેક્ટર વિસ્તારમાં ડ્રોન ટેકનોલોજી દ્વારા સીડબોલ વાવેતર કર્યું છે. અરવલ્લી વન વિભાગ હસ્તકની ક્ષેત્રીય રેન્જ ભિલોડામાં કામગીરી નાયબ વન સંરક્ષક, અરવલ્લી વિભાગ, મોડાસાના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી. મદદનીશ વન સંરક્ષકના અધ્યક્ષસ્થાને ભિલોડા રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી, વનપાલ અને વનરક્ષકોની ટીમે આ કામગીરી કરી. મહેસાણાની ટીમના સહયોગથી આ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યો. દરેક હેક્ટરમાં 6660 સીડબોલનું વાવેતર કરવામાં આવ્યું. કુલ 50 હેક્ટર વિસ્તારમાં 3 લાખથી વધુ સીડબોલનું વાવેતર કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અરવલ્લીની ગિરિમાળાઓને હરિયાળી બનાવવાની જાહેરાત કરી હતી. તેના ભાગરૂપે વન વિભાગે ડુંગરાળ વિસ્તારોમાં પણ વનીકરણ શક્ય બને તે માટે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે. આ આધુનિક પદ્ધતિથી અગમ્ય વિસ્તારોમાં પણ સરળતાથી વનીકરણ કરી શકાય છે. TV 18 news Gujarati, Modasa.